મરચું નીકળે છે. પહેલી જ પહેલી જ વારમાં મરચું નીકળી ગયું છે. આવા એના ભાગ છે. તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજનો ચેલેન્જ વિડીયો છે, આપણે કાડૅ ચેલેન્જ રાખેલા છે. આ તમે બરાબર આવડાને દેખાય નહીં એમ પછી ફેરવી નાખું. તો મિત્રો આ રીતના આ રેડી છે ને? તો મિત્રો આ રીતના કાંઈક આપણે કાર્ડ છે. આ કાર્ડ આપણે આ કાર્ડમાં તમને દેખાય ને એ બે હરખા કરવાના, અને જે બે હરખા કરી નાખે એને એમાંથી બે જેના હરખા થઈ જાય ને એને આમાંથી સીટી ખેંચવાની રહેશે. અને આમાં બે પનિશમેન્ટ છે અને બીજી બધી ખાવાની વસ્તુ લાગશે. તો આ આપણો આજનો ચેલેન્જ છે અને આજના કન્ટેસ્ટન્ટ છે આપણે મનીષભાઈ,
મનીષભાઈ,
જયભાઈ,
જયભાઈ ને પિયુષભાઈ.
પિયુષ,
આપણે આવી જશે પાછા ચેલેન્જમાં. અને મિતભાઈ આપણે રસગુલ્લા,
મિતભાઈ, રસગુલ્લા,
વિજય,
વિજયભાઈ,
નવનીત.
અમારા નવનીતભાઈ છે ને આજ અમારે આ શું છે આ બધું,
બાપુભાઈ માળા આપી મને.
આ બાપુ પાંચ માળા લઈએ જીતવા આટુથી કાંઈ નહીં. તો હાલો આજ જોઈએ છે કોણ જીતે છે. તો મિત્રો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું. અને આજ આપણે આ ભાઈ હાર પહેરીને આવ્યો ને એનો હાર તો આગળ કરતો કેમ એમ થઈ ગયું
ઈ બાપુએ થોડુંક ઓલો મંત્ર બોલે એમ.
થોડુંક આ હેઠળ છે તમને ખબર.
હાલો રેડી.
હાલો મિત્રો, આ રેડી થઈ ગઈ છે ને આ આપણા ભાઈ છે ને ક્યુટ ક્યુટ ભાઈ ચાઇનીઝ એલા. તો આ ભાઈનો આજ વારો લઈ લે. હાલો હાલો ભાઈ, તમે ભાઈ ઘડીક હખણા રહ્યો ને વચમાં વહી જાવ જો એને.
હાલો ભાઈ, વશમાં આવજો.
આ કેટલા જણો હારે હોય? હે
ઈ મને બાપુએ મફતમાં આપ્યો.
મફતમાં
બાપુએ મફતમાં આપ્યો. ચાર. હાલો એની ઉપર.
ચા.
હાલો ભાઈ મૂકી ગયો હતો ને મૂકી ગયો.
આ
તો આ આપણા ભાઈ બાપુની માળા પહેરીને આવ્યા છે અને ભેગું નથી ગયું. તો હવે તમારા ભાઈ વિજયભાઈ નો વારો. હાલો ભાઈ વિજયભાઈ, આજ તો જોઈ છે કોણ જીતે છે. આજ તો અઘરો ચેલેન્જ રાખ્યો છે આપણે.
હું જીતે.
આજ આપણે પાયસી બાયસી નથી આજ તો. હાલો હાલો તમે ચાલુ રાખો. ચાર. ખોટું છે અમારે આ ભાઈ, આ ભાઈને ભૂલાઈ ગયું, ખોટું છે. તો મિત્રો હવે આપણે
ગંઠો.
ઘંટો એ
હલો મિત, મિતભાઈ.
એ
સોરી ભાઈ, મિતભાઈ નો વારો છે. આ ભાઈ સીડવા કરે. હાલો ભાઈ રસગુલ્લા
રસગુલ્લા.
રસગુલ્લા.
હા માય તો કાળી કાળી ડોગે.
અલા ઓલો ઓલો કેવો આખો ઓલો ઓલો શીની છે.
બસ. હાલો બસ બસ, બહુ નહીં.
This is a old is કાળી.
એલા
ઓડિયન્સ આ ભાઈ અમારે.
એક
હાલો ભાઈ એક ઈ નંજન મૂકી ગયો.
બોલો એક.
આમ
એમ નહીં
સતુ
સતો.
સીધો બસ એમ.
સતુ.
હા હવે બીજો ક્યાં તમારે ક્યાંથી ક્યાં
ફાટી જાય. તમે ફાડી નાખશો મિતભાઈ.
મિત્ર તમે કહીજો આ શું છે?
પલટાઈ નાખ.
જોવો તો.
યે.
ઊભા રહ્યો. લાવો.
ઈ બે કાર્ડ આપણે કાઢી નાખવાના.
તો મિત્રો આ ભાઈને એક એક લાગી જાય છે. રેડી છે? આવે છે? તો આ ભાઈને એક એક લાગી જાય છે અને આ આપણે આ કાર્ડ હવે કાઢી નાખવાનું.
એ મને મજા આવી. તમે કહેતા હતા ને હારી જાવું.
તમને મજા આવી?
હા, પણ અમે ક્યાં કીધું?
તો હવે આપણે આ ચીઠી આ ઈ તો પછી એને
અમે ગંઠો કીધું. એ મરચું ને મરચું.
મરચું આજે નો ખામ કાલે નો.
એના કિસ્મત ઉપર છે ગાઈસ.
ક્યાં જઈને કહું કાલે કા વાહ તો કાઈ ડોગ છે.
તો હવે આપણે આ ભાઈને ચીઠી આપી દઈએ. હાલો ગંઠા, એલા મિતભાઈ, મિતભાઈ
મિતભાઈ રસગુલ્લા.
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 આઈ એમ કાઈ ડોગ.
હાલો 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 હાલો,
હાલો પનિશમેન્ટ.
એ તને જો એમ કીધું મેં.
જો જો
બસ બસ જો જોઈ.
જોવા જો જોવા જો ભાઈ, બધાને જોવા જો. બસ બહુ નહીં. તો મિત્રો આ ભાઈને આપણે નીકળે છે મરચું, દેખાય છે?
હાલો મરચું.
તો આ ભાઈને આપણે મરચું નીકળે છે. પહેલી જ પહેલી જ વારમાં મરચું નીકળી ગયું છે. આવા એના ભાગ છે. તો આપણે મરચું ખવડાવી દેવાનું છે. હાલો કીધા પેલા આ ભાઈ મરચું ખાઈ લીધું છે.
હજી એક એક બટકું.
આપણે બોલ્યા નીરુ નીરુ.
તીખું છે મારો.
ગળી જાઓ, ગળી જાઓ.
અરે રે રે રે.
કાઢવાનું નથી, કાઢવાનું નથી, કાઢવાનું નથી.
કાઢવા એ ભાઈ કાઢતા નહીં ગદ્દારી થાય. હાલો
સીધા થઈ જાઓ.
પૂરું
મોઢા દેખાડો.
ગળો.
પૂરું પૂરું પૂરું.
બસ બસ, હાલો હવે સવી જાઓ, સવી જાઓ.
મિતભાઈ સાવી જાઓ ને ગળી જાઓ.
મિતભાઈ મોઢું તમે, મિતભાઈ મોઢું જોવો એકવાર.
એને સાયું નથી.
ચાવી નાખો ભાઈ.
લાલ લાલ ટમેટો જેવું મોં થઈ ગયું.
જલ્દી વિડિયો કરો, લાંબો થાય રે.
જે મોઢામાં નાખે ને એમ બળશે. આ બળશે ને આ બળશે, બધો કરતી બળશે.
વિડીયો લાંબો થાય છે, ઉતાવળ રાખો. એ તો પછી હવારે ખબર પડશે ક્યાંથી બળશે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એ કાર્ડ નો લાતો કે
ગળો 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 ગળો.
તીખું લાગ્યું, તીખું લાગ્યું.
વાહ ખાઈ લો.
હવે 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 મોઢું દેખાડો એકવાર, કેમેરામાં મોઢું દેખાડો.
હજી ગળા નથી.
ગળી ગયા હવે, ગળી ગયા.
ગળી જા, હાલો ગળી જા. હાલો પિયુષ.
આ ભાઈનું મોઢું જોવો તમે, આ ભાઈનું મોઢું જોવો તમે.
આંખમાં આહુડ આવી ગયા બોલો.
બસ હવે બહુ નહીં લાગે.
લાલ લાલ ટમેટા.
હાલો હવે બસ, હાલો હવે આપણે
થૂકવાનું નથી હો.
થૂકતા નહીં.
બોલા સીધા આવ્યું.
તો હવે આપણે
પાણી આપો શીરા.
નહીં, ચેલેન્જ ની બહાર નીકળવું પડે.
પાણી પાણી નહીં, ચેલેન્જ પૂરી, ચેલેન્જ પૂરી થઈ નહીં ત્યાં લગી નહીં.
મિત્રો, મરચું બહુ તીખું હતું.
તો મિત્રો આ ભાઈને લાગી ગયું છે તીખું. આ ભાઈ માટે તમે પહેલી જ પનિશમેન્ટ આવી ગઈ
પહેલી જ પનિશમેન્ટ આવી.
આંખમાં આહુડ આવી ગયા.
છે. આ ભાઈનો વારો છે, આપણે
ફહતો
આ તો
કાઢી નાખ્યું તો નહીં કીધા પેલા. હાલો જો
વોન્ટેડ ઓફ the ગાતકડા
આઠ છે. હાલો બીજા આઠ કાઢી નાખો એટલે તમને મળી જાય. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો બારો નીકળે તારો વારો. યાર બાજુ જો.
તો મિત્રો આ તમે જોઈ શકો છો ખોટું પડે છે ભાઈનું, અને આપણે પાછું મૂકી દઈએ, કોઈને ખબર ન પડે.
ડેવિલ.
હાલો હવે આપણે આ ભાઈનું ખોટું પડે છે ને આપણે જયભાઈ. હાલો જયભાઈ ઉતાવળ રાખો. હાલો વિડીયો લાંબો થાય છે. હાલો સાત સાત સમુદ્ર પાર એટલે સાતડો આવ્યો છે.
સાત.
બે આ ભાઈનું આપણે
ઓજી બાપુજી.
પીન આયા, પીન પીન અડી જાય છે. તો આ ભાઈને સાત ને બે આવ્યા છે, તો આપણે એ પાછું હકેલી લેવું. જે હોય હાલો, કોઈ ખબર નહીં હોય.
હકેલી ગયો.
હાલો હાલો મનીષ એટલે
હાલો બોદુ, હાલો મનીષભાઈ. બોદુ, હાલો મનીષભાઈ.
પણ અહીંયા ક્યાં આવું છે?
અને આ ભાઈ કંઈક કહેતા હતા, શું કહેતા તમે મને આવડું હારનું કંઈક કહેતા હતા?
જેને વધારે ઇનામ મળે ને મિત્રો, એને હું એને હું આ માળા ગિફ્ટ કરી દેવાનો છું.
ઘડીક કમો ઘડીક કમો ઘડીક કમો. જેને વધારે ગિફ્ટ નીકળે અત્યારે નહીં, જાજા ગિફ્ટ નીકળે ને એને આ ભાઈ ગિફ્ટ હાર કરી દે.
મને આ પણ અત્યારે અત્યારે ને
મને હતાડી દેવા છે
પૈસા વાળી પાર્ટી છે. એટલે હાજી બાપુ આપ્યું કાંઈ મફત.
બાપુ આપ્યું મફત.
હાલો તમારે શું થયું?
હું છે ને મિત્રો.
ચાર.
આ પીન ખૂટે છે કાંઈ નહીં. હાલો ચાર.
સોટી જાય છે બોલો. હવે રહ્યો હાલો.
તો મિત્રો આ ભાઈને આપણે ચાર અને બે નીકળે છે, એટલે ખોટું પડે છે. અને તમને ખબર છે શું કરવાનું છે.
તો મિત્રો હું સોટીલા આટો મારતા હું ટાઉનમાં પણ.
હા તો જાઓ, હા જાઓ. હાલો પછી કોણ આપણે તમારો વારો આવી ગયો.
વારો આવે છે તારો પછી આવી ગયો.
તો આ ભાઈનો વારો આવી ગયો છે ને હવે આ ભાઈ મરદનો ફાડિયો આવી ગયો છે ને સોડિયું કાઢી નાખવાનું. ચાલો એલા સોડિયું ફાડિયું હાલો બે.
આ ઘરે વાત બધા આજ કેમ આ ઘરે એટલે
હાલો ભાઈ, હા ભાઈ
બાપુ માળા પહેરીને આવ્યો બોલો.
વડાવજા લાગે છે.
આજ કેલો તો કામ કરી જા.
લગન
હા તો
આ વડાવજા ક્યાં લાગે તમે?
લગન કરી નાખવાના.
વડાવજા કીધી લેવા
હાલો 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 હાલો.
હાલો કરો હાલો.
એને હલ્લાવમાં કરી એને ફટવા કરો.
અરે આઈશે હાલો ડિસ્ટર્બ થઈ જાય.
ચાર.
ચાર. હાલો બીજા ઈ ભાઈને ખબર છે લગભગ ચાર ક્યાં છે.
બાપુની માળા કામ કરી ગઈ મિત્રો.
તો મિત્રો આવડાને ચાર ચાર થઈ ગયા છે અને આપણા કાર્ડ ભાઈ મૂકી દઈશું. અને આ ભાઈને એક આપણે ચીઠી આપી દઈએ તો આ ભાઈને મરચું જ આવશે. એટલે આજ તો બાપુને માળા પહેરીને એક સારું.
આ મરચું બાપુની માળા છે, આજ કઈ નો આવે આજ તો.
તો આપણે હલ્લાઈ નાખીએ.
चीन टपाक डम डम।
બાપુને આમ પગે લાગવા મળ્યા. આ મરદનું ફાડ્યું.
ये क्या है?
મરચું.
આ ભાઈને અમારે નીકળે છે મરચું.
अभी मजा आएगा ना भिड़ो।
ઓલા ભાઈને અમારે પહેલી વારમાં મરચું નીકળ્યું હતું અને આ ભાઈને બીજી વારમાં મરચું. તો કેતનભાઈ દેખાય છે ને, તો આ ભાઈને મરચું નીકળે છે. તો આપણે
તો
ઓલા ભાઈ ગીસામાં
ભાઈને
મિત્રો હું આવી ગયો છું ચોટીલા સાઉન્ડમાં પગે લાગીને.
દીધો.
હાલો ભી આવો.
મને મરચું નીકળ્યું મિત્રો.
તો આપણા મરદના સોડિયા એટલે ફાટિયા આવી ગયું છે મરચું.
માતાજી ઓલા બાપુ માળા પહેરીને આવ્યો છે.
આજ કોને ખબર આ બાપુ માળા પહેરી છે ને એ આ ખોટી છે.
આ ભાઈ કયો ને
તમે કાઢ નાખી લાવો કરો માલો કાઢ નાખો.
મને આપો ને
મને પહેરવા, મને પહેરવા જો ને, મને પહેરવા જો.
આ નોખું થઈ ગયો. હાલો હાલો એ મરચું ખાઈને તમે બાપુ પાસે જાજો, મરચું ખાવા લો એટલે નહીં થાય.
મરચું ખાઈને મારા બાપુ પાસે આવું છું.
સાવો સાવો. મેં મિત્રો જો મેં કેટલું ખાધું તું, ખાધો ઈ લાડો.
હજી બટકું પાયડો.
હવે તું બાપુ પાસે જ્યાં જવું હોય ત્યાં જજે, પણ ઉભા રહ્યો ઘડીક ખમો, તમારું રિએક્શન દેતા જાવ જરા.
એ ખાઈ જાવ મને.
તીખું છે ને?
એટલે ભાઈ તો કાંઈ નહીં, કાંઈ નહીં મિત્રો, આપણે કોનો વારો છે? વિજયભાઈ તમારો છે ને?
મારા મારા છે.
હા તો હાલો વિજયભાઈ, તમે વી આવો.
મજા આવે મિત્રો.
તમારે જા બાપુ પાસે જવું છે? બસ એટલે બધું તીખું લાગી ગયું. એ ભાઈને અમારે તીખું લાગી ગયું બહુ. તો મિત્રો એ ભાઈને આપણે તીખું લાગી ગયું એટલે એ ભાઈ બાપુ વહી ગયા છે, માળા કાઢીને જશે કે બાપુના ખીજાવાનું છે. અને આપણે હવે શું નામ તમારું?
વિજય.
વિજયભાઈ નો વારો આવી ગયો. વિજય બાબા, તમારો વિજયભાઈ નો વારો છે. કાર્ડ ફેરવવાનો.
આવું છે મિશ્રેલભાઈ.
પાંચડો મને દેખાડે દેખાડે કે લે હું કહી દઈ લો.
પબ્લિક ને પૂછો, પબ્લિક ને પૂછો.
આ તો તમને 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 સોરી સોરી, મારી નહીં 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 નહીં.
પબ્લિક મને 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 હા મને પૂછો થોડુંક,
મિત્રો, આવું છે.
મને ખબર.
જોઈ લ્યો તો.
હું છે એને કહેવાનું બગડો.
આ
બસ એ ઉભો રહ્યો. હાલો ઉભો રહ્યો, ઉભો રહ્યો.
બગડો બગડો.
મિત્રો, હું આવી ગયો છું.
હા ભાઈ આવી જશે. ઈ ભાઈ મોઢું જોવો તમે જરાક.
મસ્ત કેવું ચીકુ લાગ્યું તું
નાનું એ હવે ઘડીક ખમોન ભાઈ ભાઈ. તો મિત્રો આ રેડી છે ને? તો આને નથી નીકળતું અને ખોટું પડે છે. આપણે મિતભાઈ નો વારો.
મિતભાઈ.
ચાલો ભાઈ મિતભાઈ.
હું ચોટીલા સાઉન્ડ મને પગે લાગીને આવ્યો એટલે મારે જ નીકળશે.
રસગુલ્લા
હા તો
રસગુલ્લા.
રસગુલ્લા ખાધો.
રસગુલ્લા.
ત્રણ નીકળ્યા છે આ ભાઈને.
Three.
One four three.
હું હું જાઉં સોમનાથ જાઉં છું, સોમનાથ.
તો આ ભાઈને ઉપર ઉપર આમનું રહેવા જો એલા પણ. તો આ ભાઈને આપણે ખોટું પડે છે અને આપણે પાછું મૂકી દઈશું પાછું.
તમારા આજ ભાઈ નથી.
નથી તો હું ચોટીલા પગે લાગી આવ્યો.
તો હાલો ભાઈ પિયુષભાઈ, પિયુષભાઈ વારો આવશે ભાઈ. હવે તમે ફતવા એક ન કરતા, વિડીયો થાય છે લાંબો. રેડી ભાઈ? તમારા ફતવા વધી જાય પાછા. હાલો રેડી.
હાલો ભાઈ, ઉપડો.
આ ભાઈને મગજ નથી હસોડો. ખોટું ક્યાં કેવું મારે?
આ કેટલું છે?
ચિરાગભાઈ, મગજ એને જ છે.
હે
એને વિડીયો લાંબો ન કર્યો ને સીધું કાર્ડ સીધા કરી નાખ્યા.
એમ નહીં, એમ નહીં, હું તમને પછી કહીશ. તો આ ભાઈને આપણે ખોટું પડે છે અને આપણે અહીંયા મૂકી દેવું પાછું. તો હાલો આપણે જયભાઈ, હાલો જયભાઈ દાદરે.
જય ભાઈ દાદરે છે.
વાહ ભાઈ વાહ,
વિશાલ દૂડી
આ ભાઈને આપણે જયભાઈ હલવાઈ ગયું જરા કાઢો તો.
તોડી નાખ્યા.
તો આપણે આ ભાઈનું ખોટું પડે, એલા હાસું પડે છે જયભાઈનું. તો આપણે જયભાઈને એક ચીઠી આપી દેવું અને આ કાર્ડ બધા ભેગા કરી દઈશું. તો આપણે હાલો જયભાઈ, હાલો ફટાફટ હો.
પનિશમેન્ટ જ હોય.
જોવાનું નથી.
એ જોવાનું નથી
આખું બંધ કરી લેવાની.
હાલો ભાઈ, પનિશમેન્ટ.
અને ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો મિત્રો બે પેલી જે ચીઠી કાઢી છે ને એમાં બે માં પનિશમેન્ટ આવી છે અને હવે આ ભાઈનો વારો છે તો જોઈ લઈએ.
પનિશમેન્ટ.
હવે તો ખાવાની વસ્તુ છે.
ખોલો ને.
ખોલ નાખ, ખોલ નાખ.
એવું છે.
પનિશમેન્ટ પનિશમેન્ટ.
પનિશમેન્ટ ક્યાં છે? હવે બે હતી બિસ્કીટ હતી.
બિસ્કિટ બિસ્કિટ લ્યો.
રૂપિયા વાળું બિસ્કુટ આપી ચાલો.
તો લાવો ભાઈ બિસ્કીટ.
મિતભાઈ,
ઉભા રહ્યો, બિસ્કીટ પેલા કાઢો.
આ બેન ભાગ ખરાબ છે.
તો આ ભાઈને લાગે છે બિસ્કીટ.
આપણે ઘરે જઈને ઘડીક સાના મના બે જાવ.
લાવો
ન્યા મૂકજો જીરા.
આપડા આ કંઈક નવું બિસ્કિટ આવ્યું છે, કેડ કેડબરી ટાઈપ પેકિંગ એવું છે.
ત્યાં મૂકજો છે.
હું વાંચી દઉં, લાવો.
ના ના, તમારી પાસે રાખો, ગીસામાં નાખજો.
પેપી એન્ડ જેપી.
તમારે તમને નથી દીધી, ઓલા ભાઈને દીધી.
Thank you thank you.
આ વોન્ટેડ વન બોદુ.
હાલો તમારો વારો. હાલો તો આ ભાઈનો વારો લઈ લે. આપણે મોડું નથી કરવું, ખોટો વિડીયો લાંબો થઈ જાય છે.
ચાલો બોદુભાઈ, મનીષભાઈ.
બોધુ એ મનીષભાઈ, તો મનીષભાઈ નું ખોટું પડે છે. સાત છ સાત છ
સાતસો
સાતસો.
છ છ છ સાત. એ તમે જોવો માં સાત છ.
સાતસો છે.
તો આપણે એ ભાઈનું ખોટું પડે છે ને આપણે પાછું મૂકી દીધું છે. તો આપણે મર્દનું ફાડ્યું ને સોડ્યું ને જે હોય એ સિંગ સિંગ જાંબો જાંબો. હાલો
હજી તીખું લાગે છે.
તીખું લાગે ને મરચ તીખું. એટલે ભાઈ ચેલેન્જમાં થોડું ઘણું તો આવું હોવું જોઈએ, તડક ભડક હોવું જોઈએ તો જ મજા આવે મિત્રોને, તો જ જોવા મજા આવે. હાલો ઉતાવળ રાખો.
તડક ભડકમાં આ શું છે?
તગડમ.
આ તગડમ અને
હા
પછી
આ તગડમ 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 બગડમ
ઉભા રહ્યો ઉભા રહ્યો.
તગડમ બગડમ ચગડમ
તો આ ભાઈ છે ને મગજ છે બહુ ઝાઝો, કારક કારક મગજ કામ ન કરે, બાકી કારક કારક કરે. મરસું ખાધું ને પછી મગજ કામ કરવા મળ્યો છે. અને આ ભાઈ મળ્યો છે તગડમ તગડમ.
તગડમ ચગડમ.
આમાં હું મગજનું કામ છે, એકવાર ખોલી નાખ્યું પછી એને ખબર જ છે કે આમ થોડું ઘણું ફરી જાય ખબર જ રહી. એટલે આપણે આ મૂકી દઈશું અને આપણે બીજી વાર આ ભાઈનો વારો આવી જશે ને ચિઠ્ઠી આપી દઈશું. હાલો નવનીતભાઈ ઉતાવળ રાખો, આપણે વિડીયો પછી લાંબો થશે તો મારા મિત્રોને પછી કંટાળો ચડે, કંટાળો ચડે એવું નથી કરવાનું.
પરી મેન પરી મેન પરી મેન.
પનિશમેન્ટ નો આવે હવે.
હવે પનિશમેન્ટ નથી ભાઈ.
નહીં તો બબલુ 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 બબલુ.
બબલુ બબલુ પટક બટક.
કટક બટક કટક બટક કટક બટક
કટક બટક નહીં, કટક બટક.
આ ભાઈને અમારે શું નામ છે તમારું?
કટક બટક. નવનીત.
આ શેડાળા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઓય
આ નવનીતભાઈને અમારે લાગે છે સટક બટક. લાવો તો
ઓય, કટક બટક છે ભાઈ, કટક બટક
નહીં, કટક બટક.
કટક બટક સટક બટક ઈ જે હોય મને ના આવડતું.
કટક બટક બટક બટક.
હાલ્યો રાખો તમારા ખિસ્સામાં નાખી દો. હાલો ખતવા બહુ કર્યા ભાઈ. હાથ પાંચડો પંજો પંજો.
પંચો.
હાલો આઠડો આઠડો.
અઠો.
હાલો સરખો સરખો. તો હવે આપણે કાર્ડ પર પાસે બેસી દીધા છે ને આપણે રસગુલ્લાનો વારો આવી ગયો છે.
મિતભાઈ મિતભાઈ.
अच्छा, हमको सिखा रिया है।
સોરી, આપણે રસગુલ્લા ગલતી સે મુંહ સે નીકળ ગયા.
કંઠો.
મિતભાઈ નો વારો. હાલો મેં મિતભાઈ ઉતાવાય ઉતાવાય
ગલતી સે મિસ્ટેક.
મિત્ર આ શું છે કોમેન્ટમાં જરૂર જણાવજો.
એ તો ખબર હતી.
ખોલ નાખ
ઈ કોમેન્ટ હવે ખોલી.
હાલો ખોલ ફતવા બહુ કરે.
છ છ છ
છ છે ભાઈ, છ.
છ છે. હાલ હવે આ બેનો મગજ હશે ને તો ખબર પડશે.
છસો રૂપિયા.
મગજ કેટલો છે? કેટલું ભણો તમે?
નવ.
કેટલું ભણો તમે? હે નવ ભણો છો? આ ભાઈ મગજ જોઈએ, આ નવ ભણે છે, પછી કોમેન્ટમાં કહીજો.
Back bencher.
છ છે
છ.
આપણે આ ભાઈનું આપણે સાસુ પડે છે. આ ભાઈ હરખા રે એની આમાં પાછા સાસઠ બે સગડા સાસઠ તો સાસુ પડે છે.
છાસઠ. આપણા બેન ભાઈ ખુલી ગયા.
આ બેન બબે બબે વાર આવી ગયું. તમારે એક વાર નહીં, તમારે આ ભાઈને એક વાર, તમારે તમારે ક્યાં એક વાર આવ્યું હશે? આવ્યું બિસ્કીટ.
તમારે ક્યાં? વાહ બિસ્કીટ.
તમારે તમારે નથી આવ્યું. તો આ ભાઈને આવી જશે અને આપણે અહીં મૂકી દઈશું ને આપણે
રૂપિયા વાળી ફેફસી.
હા,
હોય ને એવું કઈ છે જ નહીં.
રૂપિયાની બે ચોકલેટ.
ખાકા માતા આમ તો માતાજી
એલા
માતા
તમે નિરાતે લ્યો.
હા પંખો
એટલું
પાંચ નંબર ફોન.
થાલો પછી રૂપિયા
બહુ એ એને ખોલ લેવા દેજો પેલા, પછી ફતવા ન કરતા.
ચોકલેટ આવી ગઈ.
આન
આલે પોપકોર્ન.
ઊંધું છે.
ઊંધું છે, પોપકોર્ન છે.
પોપકોર્ન, એ
પોપકોર્ન.
પોપકોર્ન છે, પોપકોર્ન અમારું.
પોપકોર્ન.
મિત્રો, મને પોપકોર્ન લાગી ગયું છે.
ઉભા રે ઉભા રે ઉભા રે, તમે કેટલું ભણો કેટલું ભણો?
અગિયાર.
આ ભાઈ મારે
આ શું બોલવાનું કઈ જરૂરી છે?
આ ભાઈ મારે અગિયાર ભણે છે. આ ભાઈ કહી દીધું અગિયાર ભણે છે. નાનું મગજ જોઈએ, તમે કોમેન્ટ એકવાર કહી દીધો કોમેન્ટમાં. તો આ ભાઈને પોપકોર્ન લાગે છે, તો લાવો.
હા, તમે પૂછો એ પેલા હું કહી દઉં હું ભણું છું.
હાલો, તો આ ભાઈને આપણે પોપકોર્ન દઈ દઈએ.
હા મિત્રો, મને મળી ગયું, મારા ભાગ હારા છે.
આ ભાઈનું છે.
આપણા બેન ભાઈ ગારા થઈ ગયા.
હાલો, એ પછી હવે કાઢો કાઢો.
અમાર નો ગયો.
તો મિત્રો, હું પાછો કોરડા જાઉં છું સાઉન્ડ મન મળવા.
તો હવે નો આવતા.
આવું નહીં આવતો.
હા, એ બરોબર. તો મિત્રો હવે આપણે ત્રણ ને ત્રણ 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 કાર્ડ વધ્યા છે અને કોનો વારો છે? પિયુષભાઈ નો વારો આવી ગયો છે.
વોન્ટેડ
હાલો ભાઈ, વોન્ટેડ પિયુષભાઈ, બાકાજી કી બોલાઈ ગયો.
બકા
હા, જો આ ભાઈને અગિયાર ભણે છે, મગજ હોય તો ખબર પડી જાય.
બોલાય જ ગયો આજ.
મગજ નો કમાલ
અરે
કીધા ભેગો.
मजा आया।
બસ હાલો,
આપણે બેન ભાગો.
આ મિત્રો, હું આવી ગયો છું બગા લાગી.
તો તમે ઘરે આવી જાઓ.
તો ઘરે આવી જાઓ.
આ પિયુષભાઈ નું લાગી બે અઠડા કે બે
ઘડી ઘડી
તમે હવે ઘરે જઈ શકો
નવડા.
તો એ ભરણ ઘડી ગયા.
છો.
તો મિત્રો પિયુષભાઈ ને આવે છે બે આઠડા અને બે આઠડા અઠ્યાસી.
વરદી મેં અઠ્યાસી.
તો થોડુંક આપણે
અમારા ભાઈને થોડુંક ગણિત નબળું છે.
તો આપણે ગણિત નબળું છે, કઈ વાંધો નહીં, એ તો હાલ્યા કરે.
મરચું ખાવું તમારે?
આ ભાઈને આપણે સીટી દીધી, લ્યો કાઢ લ્યો.
મરચું ખાવું?
હાલો,
ઝડપ રાખો. હાલો,
ઝડપ કા નામ જાદુ. હાલો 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 હાલો.
જય હો નૂડલ્સ. નૂડલ્સ
તો આપણે આ ભાઈને લાગે છે નૂડલ્સ નૂડલ્સ.
નૂડલ્સ.
તો આ ભાઈને આપણે નૂડલ્સ, આ બબલા ટાઈપનું છે નૂડલ્સ, બે મિનિટમાં નૂડલ્સ થઈ જાય. હાલો આપણે જય જયભાઈ નો વારો છે.
આ પિયુષભાઈ, તમે બાઈક ખુલી જા.
હાલો પિયુષભાઈ, તમે ઘડીક સરકી જાઓ અને જયભાઈ ને આ બાજુ આવી જાઓ.
આપણે ત્રણેયના જયભાઈ is back.
હવે આપણે બે કાર્ડ વધ્યા છે છેલ્લા, અને આપણે કન્ટેસ્ટન્ટ બે વધ્યા છે. હાલો
બે
સાત, મગજનો ખેલ છે
મગજ કા ખેલ હે રે, મગજ કા ખેલ હે.
બસ. તો આ ભાઈનું આપણે છે ને ખોટું પડે છે. આ ભાઈનું એક એક સોરી એક પાંસડો છે અને એક હાથડો છે. અને હવે થોડુંક આપણે ટ્વિસ્ટ કરવાનું છે. તો મિત્રો અમારે આ બે ભાઈ નથી આવ્યું, એટલે આ બે ભાઈ રાખવાના છે અને તમે બધા સરખો. હાલો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
તમે બે આમ ફરી જાઓ.
વિજયભાઈ,
તો મિત્રો આપણે કાર્ડ ફેરવી નાખ્યા છે અને આના હવે પલટાઈ દઈએ. હાલો ભાઈ પલટી જાવ વિજયભાઈ. અને આપણે છેલ્લે આ બે વચ્ચે છે, આ બે ને કાંઈ નથી મળ્યું એટલે આપણે આ બે ને રાખ્યા છે. એટલે આપણે ચાર ને કાઢી નાખ્યા, ચાર ને હા ચાર ને કાઢી નાખ્યા છે.
હા, ચોથો હું.
આ ભાઈ ચોથા અમારા હરીફાઈ વિડીયોમાં ઉલ્લીને આવે હું રાખ્યું છે.
ઘરે કામ આવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો આપણે તમારો વારો હતો ને, હાલો આ ભાઈ સારું કરીને પછી આનો વારો છે. હાલો આ ભાઈ બેને કાંઈ નથી મળ્યું. હાલો પાંચ નીકળે છે આજકાલ. આ ભાઈને આપણે પાંચ ને સાત નીકળે છે,
પંચોતેર.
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 તો હવે હજી એકવાર આપણે ફેરીને ફરી દેવાનો, તો આપણે પાછું ફેરવી નાખીએ.
નજર રાખો વિજયભાઈ.
હાલો તો ડન છે, વી આવો. હાલો વિજયભાઈ, મરદનું સોડિયું. હાલો હાથડો. મિત્રો અહીંયા થોડોક લોસો થાય છે. હાલો પાછા ફરી જાઓ. આ ભાઈનું ખોટું પડે છે.
તમને ન લેવાના.
હાથડો ને પાંચડો તમને આકડી લેવાના હો ભાઈ સવારે.
મનીષભાઈ
નથી જોતા.
બસ.
તો મિત્રો ડન છે. હાલો વી આવો.
એટલે આમ
હાલો ભાઈ મનીષભાઈ, હાલો હાલો.
હા હા.
તો મિત્રો આ વિડીયો છે ને અહીંયા હવે પૂરો થઈ જાય આપણે. અને આ ભાઈને આપણે છે ને ડબલ સાત લાગી ગયા છે.
સત્યોતેર.
હા સત્યોતેર. તો આ ભાઈને આપણે ચીઠી આપી દઈશું એક. બે ને હવે ચીઠી જ આપી દઈએ. આ ભાઈનું આપણે સાતસો પડી જાય છે ડબલ પાંસડા. તો તમે જોઈ શકો છો આ બે પાંસડા, આ બે પાંસડા. અને આ ભાઈને બે ને ગિફ્ટ આપણે ચીઠી ક્યાંય લે. હાલો એક એક ચીઠી ક્યાંય લે, તમે રેવાય. હાલો ક્યાં?
નીકળી જાય.
હાલો
હું વિજયભાઈ ચીઠી દઉં.
નહીં નહીં નહીં,
એ તમે રેવા જો. તમે રેવા જો.
મારે ચીરા કોઈ જોવાનું છે કશી રીતે ઓય ભાઈ જોવાનું છે.
ભાઈ તો જોવા જો, જોવા જો.
રાઇફલ.
હું રાઇફલ રાખો, ઘડી કમો કરમો રાખો, અહીં લાવો.
રાઇફલ.
ઉભે ઉભે.
આ ભાઈ જાવ ને, મારે મારે જોવાનું છે, જાવ.
પૈસ મેટે જાવ જાવ તમે.
તો આ ભાઈને આપણે લાગે છે રાઇફલ, તો લાવો રાઇફલ.
ક્યાં?
તો આ ભાઈને આપણે રાઇફલ ખોટી છે, યુટ્યુબ વાળા ભાઈ ખોટી છે. હાલો હાલો તો તમારે શું છે વિજયભાઈ?
કોને મારવો?
ડોકા તો નહીં કોઈને પછાડવા મળવા જાવ. આપણે બધા ખાવાની વસ્તુ છે છેલ્લે છેલ્લે. અને આમાં વિજયભાઈ ફતવા કરે લ્યો ને વિજયભાઈ, ભલે ને જોતા જોવા ગયો.
મારે જોવા છે
હાલો
શ્યામ હમણાં.
હા અમારા આ ભાઈને આવશે સેવ મ
રા.
સેવ મમરા, સેવ મમરા. તો લાવો આપણે સેવ મમરા લાવો. તો આપણે આ ભાઈને આપી દેવી સેવ મમરા. તો મિત્રો આ વિડીયો અહીં લગી અને આ ભાઈને જે મળ્યું છે દેખાડી દો.
તો આવો કંઈક અમારો ચેલેન્જ હતો અને સારો લાગ્યો હોય તો
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને આ તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને હા, તમે સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરી દો, અમને મોટિવેશન મળે છે. તો ત્યાં સુધી બધાને બાય બાય. આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો. Subscribe now. Bye bye.